ગુજરાત રાજ્ય શૈક્ષણિક બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે, ત્યારે સુરતનું છ્યાસી પોઈન્ટ પાંચ ટકા ઊંચું પરિણામ આવ્યું છે. બોર્ડના પરિણામમાં ફરી એકવાર સુરતના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. આ વખતે રાજ્યમાં સૌથી વધુ ચાર હજાર આઠસો સિત્તેર જેટલા વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ મેળવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખુશીની લાગણી જોવા મળી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યનું એજ્યુકેશન હબ surat બન્યું હોય તે રીતે ઊંચું પરિણામ તો મળ્યું જ છે, પરંતુ સૌથી મહત્વની બાબત છે કે ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જ્યારે એ ટુ ગ્રેડ મેળવવામાં બાર હજાર નવસો વીસ વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે, જ્યારે પંદર હજાર બસો સાત વિદ્યાર્થીઓને બી વન ગ્રેડ મળ્યો છે. શહેરની નવ્વાણું સ્કૂલ એવી છે જેનું સો ટકા પરિણામ આવ્યું છે.
મારા દસમા ધોરણમાં અઠ્ઠાણું પોઈન્ટ નેવ્યાશી ટકા આવ્યા છે અને આમ એકાણું પોઈન્ટ નેવ્યાશી પર્સન્ટેજ છે. સરનો ખૂબ જ મહેનત હતી ત્યારે અમારે એટલા ટકા આવ્યા છે. એને આપણે ગમે ત્યારે કોલ કરીએ કે કોઈ મેસેજ કરીએ એટલે એ તરત જ આપણને જવાબ આપતા. મમ્મી પપ્પાનો તો ખૂબ જ સપોર્ટ હતો. કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે એમનો ખૂબ જ સાથ સહકાર હોય છે. સ્કૂલમાં ઘણીવાર રાઉન્ડ ટેસ્ટમાં ઓછા આવતા ત્યારે સર અમને ખૂબ જ ખૂબ સપોર્ટ કરતા કે આ ટેસ્ટમાં ઓછા આવ્યા, આવતા ટેસ્ટમાં વધારે આવી જશે તારે, એટલે એનો ખૂબ ખૂબ સપોર્ટ હતો.
રિઝલ્ટમાં એ વન આવેલો છે અને નવ્વાણું પોઈન્ટ પંચ્યાસી જેટલા ટકા આવેલા છે.
શું કહેશો, કેવી મહેનત રહી વર્ષમાં?
વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી હતી, બધાનો ખૂબ જ સહકાર મળ્યો છે. સ્કૂલેથી સર ટીચરનો સહકાર મળ્યો, ઘરેથી મમ્મી પપ્પાનો સહકાર મળ્યો.
રિઝલ્ટ ખૂબ જ સારું રિઝલ્ટ છે અને આ રિઝલ્ટ પાછળ સંકળાયેલા દરેક વ્યક્તિ, જેવા કે બાળકો, બાળકોના માતા પિતા, અમારા ટ્રસ્ટીશ્રી, અમારા મેનેજિંગ ડિરેક્ટર, અમારો સ્ટાફ, એ ખૂબ જ ખૂબ જ મહેનત કરીને આ પરિણામ પ્રાપ્ત કરાવેલ. તો જે સારું રિઝલ્ટ નથી લાવ્યા એને કોઈ નાસીપાસ થવાની જરૂર નથી, કારણ કે ધોરણ દસ એટલે કે જીવનની આખરી પરીક્ષા નથી. આપણી પાસે ઘણા બધા એક્ઝામ્પલો છે કે જે લોકો એકવાર ફેલ થયા, બે વાર ફેલ થયા, દસ વાર ફેલ થયા, એમ છતાં પણ આજે સારામાં સારા લેવલ ઉપર છે. તો એ બાળકોએ બિલકુલ નિરાશ થવાની જરૂર નથી. સતત પ્રયત્નો ચાલુ રાખો, પ્રયત્નના અંતે સો ટકા સફળતા મળશે. ગત વર્ષની સરખામણી કરતાં આ વર્ષે અમારી શાળાની અંદર જે રિઝલ્ટની અંદર સુધારો છે, ખૂબ જ સારામાં સારો સુધારો જોવા મળ્યો છે. એમાં સો સો ટકા રિઝલ્ટ.